અંકલેશ્વરના પાનોલી પોલીસે નેશનલ હાઈવે પર સન્માન હોટલના કમ્પાઉન્ડમાંથી ચાર ટ્રકમાં ખીચોખીચ ભરેલી એંસી ભેંસોને મુક્ત કરાવી. પાનોલી પોલીસે ત્રણ શખ્સોની ધરપકડ કરી રૂપિયા ચાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે છ શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પર સન્માન હોટલના કમ્પાઉન્ડમાંથી પાનોલી પોલીસે ત્રણ કન્ટેનર અને એક ટ્રકમાં ક્રૂરતાપૂર્વક ભરેલી એંસી જેટલી ભેંસોને મુક્ત કરાવી ત્રણ ડ્રાઈવર અને એક ક્લીનરની ધરપકડ કરી રૂપિયા ચાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી અન્ય છ શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ભેંસો કરજણના વલણ ગામેથી ભરી મહારાષ્ટ્રના ધુલિયા અને માલેગાંવ લઈ જવાતી હતી. પાનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન નેશનલ હાઈવે પર નેશનલ હાઈવે પર આવેલ સન્માન હોટલના કમ્પાઉન્ડમાં ચાર ટ્રકોમાં ગેરકાયદેસર પશુઓ ભરેલ હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે પોલીસે હોટલના કમ્પાઉન્ડમાં તપાસ કરતા ચાર ટ્રકો મળી આવી હતી. ચારેય ટ્રકોમાં તપાસ કરતા ઘાસચારા અને પાણી વગર ક્રૂરતાપૂર્વક ખીચોખીચ ભરેલ ભેંસો મળી આવી હતી. પોલીસે ભરૂચના ટ્રક ચાલક આમીન ખાન અબુ મોહમ્મદ શેખ તથા વલણ ગામના ટ્રક ચાલક આસિફ ઉમર સુમરા અને ક્લીનર મોહમ્મદ ઉવેસ દાઉદ વાડિયાની ધરપકડ કરી હતી, જ્યારે બે ટ્રક ચાલક ફરાર થઈ ગયા હતા. પોલીસે ટ્રક ચાલકોની પૂછપરછ કરતા વલણ ગામના સાજિદ યાકુબ સિંધીના તબેલામાંથી પરવેઝ સિરાજ સિંધી તેમજ ઇકરામ મુસાના તબેલામાંથી સમીર મુસા પટેલ અને મિનહાજ યાકુબ દરવેઝે ચાર ટ્રકોમાં એંસી જેટલી ભેંસો ભરી આપી મહારાષ્ટ્રના ધુલિયા અને માલેગાંવ માર્કેટમાં લઈ જવાતા હતા. પોલીસે રૂપિયા વીસ લાખ દસ હજારની એક્યાસી પશુ અને વીસ લાખ પચાસ હજારની ચાર ટ્રક મળી રૂપિયા ચાલીસ લાખ સાઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી એક્યાસી પશુઓને મુક્ત કરી પાંજરાપોળ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. પોલીસે આ મામલામાં અન્ય છ શખ્સોને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.